કપડવંજ તાલુકાના ભુંગળિયા ગામમાં એક જ ગામના લોકો વચ્ચે મારામારીની ઘટના. જમીન મામલે મારામારીની ઘટના થઈ હોવાનું સામે આવ્યું. મારામારીની ઘટનામાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઇજાગ્રસ્તોને કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડાયા. કપડવંજ પોલીસ મથકના પોલીસ જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા.
મારું નામ કમલેશ કુમાર છગનભાઈ શર્મા છે. અ, ગામ ભુંગળિયા પાટિયા, રહેવાનું ભુંગ- અ, જામાજીના મુવાડા. અમારા જમીન બાબતે આજે રોજ અ, અ, જે સામેવાળા પક્ષે હુમલો કરી અને અમારા ભાઈ કુટુંબીજનકના જ હુમલો કરે દસ જણા અને એમાં ચાર જણા ઘાયલ થયેલ છે. જમીન બાબતેનો તકરાર હોવાથી આજે રોજ હુમલો કરે તેમને. અ, એ લોકો એમના દારિયાના લાકડીએ લઈને આવીને હંમેશા હુમલો કરી નાખે છે. અમે સારવાર લઈએ જેબી મહેતા કપડાં હોસ્પિટલ ખાતે લઈને આવ્યા છીએ. ઓછામાં ઓછા ચાર જણના ચાર જણના વાગેલું છે. એમાં અમારે એક ભાઈને અ, ઘાયલ થયેલા છે, માથાના ભાગે વધારે ઈજા થયેલી છે.